પતિ વિદેશમાં અને પત્નીએ ભર્યું અંતિમ પગલું, સાત વર્ષના દીકરાને મૂકી આપઘાત કરતા પંથકમાં ચર્ચા સાથે શોકનો માહોલ. પારડી તાલુકાના ચીવલ ગામમાં રહેતી સત્યાવીસ વર્ષીય પરિણીતાએ અગમ્ય કારણોસર પોતાના જ ઘરમાં ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી લીધી છે. આ ઘટનાની જાણ થતાં જ મૃતકના પરિવાર પર શોકનું મોજું ફરી વળ્યું છે. પારડી તાલુકાના ચીવલ ગામે જાડીફળિયા ખાતે રહેતા જીનલબેન નીતિનભાઈ પટેલ ઉંમર સત્યાવીસ ના પતિ નીતિનભાઈ છેલ્લા એક વર્ષથી કામ અર્થે સાઉદી અરબ ગયા છે અને તેમને સંતાનમાં સાત વર્ષનો એક પુત્ર શ્રેયાંશ અને સાસુ સસરા સાથે રહે છે. ગત બુધવારના રોજ બપોરે લગભગ બે ત્રીસ વાગ્યે સસરા અર્જુનભાઈ અને તેમના પત્ની સાથે ડાંગર ભરડાવીને ઘરે પરત આવ્યા હતા. તેમણે પત્ર પુત્રવધુ જીનલબેનને બૂમ પાડી, પરંતુ કોઈ જવાબ ન મળતા તેઓ થાકીને સૂઈ ગયા હશે તેમ માની લીધું હતું. સાંજના સવારે પાંચ ત્રીસ વાગ્યાના અરસામાં પુત્ર શ્રેયાંશ ગભરાયેલી હાલતમાં દાદા અર્જુનભાઈ પાસે આવ્યો હતો અને કહ્યું, દાદા દાદા, મારી મમ્મી શું કરે છે જુઓ. આ સાંભળીને અર્જુનભાઈ અને તેમના પત્ની રૂમમાં ગયા હતા, જ્યાં જીનલબેન ઘરના રૂમમાં લોખંડની એંગલ સાથે ઓઢણી બાંધીને ફાંસો ખાધેલી હાલતમાં લટકતા જોવા મળ્યા હતા. પરિવારે તાત્કાલિક આસપાસના લોકોને અને ગામના સરપંચને જાણ કરી હતી અને સરપંચે પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે આવી હતી અને લાશને પોસ્ટમોર્ટમ માટે પારડી સરકારી દવાખાનામાં મોકલી આપી હતી. સાઉદીમાં રહેતા પતિને આ સમાચાર કેવી રીતે પહોંચાડવા તેની ચિંતામાં આખો પરિવાર ડૂબેલો છે. પોલીસે આ બનાવ અંગે વધુ તપાસ હાથ ધરી છે. જીનલબેનના પતિ નીતિનભાઈ છેલ્લા એક વર્ષથી સાઉદી અરેબિયામાં રોજગાર માટે કામ કરે છે, ત્યારે પતિ વિદેશમાં અને નાનકડો દીકરો ઘરમાં હોવા છતાં યુવતીએ અંતિમ પગલું ભર્યું તે બાબતે ગામમાં ચિંતા અને ચર્ચાનું મોજું ફરી વળ્યું છે. પારડી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પતિ વિદેશથી પરત ફરશે ત્યારબાદ જીનલબેનની અંતિમ વિધિ કરવામાં આવશે. ગામમાં આ દુઃખદ ઘટનાની ચર્ચા સાથે શોકનું વાતાવરણ છવાઈ ગયું છે.